Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
ડીસાના અખોલ નજીકથી એલસીબી પોલીસે ઝડપી પાડ્યું આઈપીએલ પર સટ્ટો રમાડી રહેલા શખ્સોનું નેટવર્ક. 8ની અટકાયત અને 4 ફરાર. મોંઘવારીમાં એસટી તંત્રનો નાગરિક પર માર, બસ મુસાફરીના ભાડામાં 10%નો કરાયો વધારો. દિયોદરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનો સપાટો, શહેરમાં અલગ અલગ સ્થળો પરથી ખાદ્ય પદાર્થોના 51 નમૂના લઈને મોકલ્યા પરીક્ષણ અર્થે. ધાનેરાના મગરામાં ભ્રષ્ટાચારની ગંધ વચ્ચે પ્રાણીઓના આવાડા ખાલીખમ, ગોચરના આવાડામાં પાણીના અભાવે વન્યજીવો બન્યા તરસ્યા. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠા જિલ્લામાં ખૂબ જ મોટા પ્રમાણમાં ક્રિકેટ પર સટ્ટો રમાઈ રહ્યો છે. સટ્ટો રમાડી રહેલા શખ્સો પણ હવે ખૂબ જ હોશિયાર બની ગયા છે અને મેચની હાર જીત પર ડિજિટલ સટ્ટો રમાડી રહ્યા છે. વિવિધ આઈડીના માધ્યમથી મોટા પ્રમાણમાં ક્રિકેટ મેચો પર ગેરકાયદેસર હાર જીતનો સટ્ટો રમાઈ રહ્યો છે. ત્યારે ડીસા તાલુકાના આખોલ ગામની સીમમાં આવેલા દીપ રેસિડેન્સી સોસાયટીમાંથી એલસીબી પોલીસે 8 શખ્સોને ક્રિકેટ પર ગેરકાયદેસર સટ્ટો રમાડતા ઝડપી પાડ્યા છે, જ્યારે 4 શખ્સો ફરાર થઈ ગયા છે.
પોલીસે બાતમી હકીકતના આધારે આખોલ મોટી ગામની સીમમાં આવેલા દીપ રેસિડેન્સી સોસાયટીમાં દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાંથી આઈપીએલ 2025ની ક્રિકેટ મેચ પર ઓનલાઈન સોફ્ટવેર અને અલગ અલગ આઈડીઓ દ્વારા જુગાર રમતા 8 ઇસમોને ઇલેક્ટ્રિક ઉપકરણો અને દસ્તાવેજો મળી 4,55,000ના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા હતા. પોલીસે આઈડી પૂરી પાડનાર, બેંક એકાઉન્ટની સવલત આપનાર અને ક્રિકેટ સટ્ટો રમાડનાર સહિત 12 ઇસમો વિરુદ્ધ ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ઝડપી પાડેલા આરોપીમાં ડીસાના ઓમ પાર્ક સોસાયટીમાં રહેતો વીરદીપ જયંતિલાલ ઠક્કર, ધાનેરાના ચોર ગામનો વિક્રમ ચૌહાણ, છીંડીવાડી ગામનો રણજીત કુમરેચા, કંસારીનો ભાવસિંહ સોલંકી, ધાનેરાનો કરશન ચૌહાણ, મહાદેવિયાનો રાહુલ પરમાર, ચોરનો રાજેશ ચૌહાણ અને ચંડીસરના રાકેશ ચંદુજી ઠાકોરનો સમાવેશ થાય છે. જ્યારે સિદ્ધપુરના આકાશ ઠક્કર, તુષાર ઠક્કર, ડીસાનો મનોજ પુરોહિત અને સોનેતના કિશન ચૌહાણનો સમાવેશ થાય છે. પોલીસે આ દરોડામાં 70,000ની કિંમતના 3 લેપટોપ, 3,85,000ના 24 મોબાઈલ ફોન, અલગ અલગ બેંકની 18 ચેકબુક, અલગ અલગ બેંકના 44 ડેટ કાર્ડ, જુગારના હિસાબ માટેના 2 ચોપડા, એક ડાયરી સહિત અલગ અલગ મુદ્દામાલને કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. ડીસા ખાતે આજે કચ્છ ગુર્જર પ્રજાપતિ સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 8 વર્ષથી દર વર્ષે ડીસા ખાતે વસતા કચ્છી પ્રજાપતિ સમાજના યુવાનો આ ટુર્નામેન્ટમાં ભાગ લેતા હોય છે. આ વર્ષે યોજાયેલી ટુર્નામેન્ટમાં કુલ 8 ટીમોએ ભાગ લીધો હતો. ડીસા સ્પોર્ટ્સ ક્લબ ખાતે યોજાયેલી આ ટુર્નામેન્ટમાં ખેલાડીઓએ ખેલદિલીપૂર્વક ભાગ લઈ ઉમદા પ્રદર્શન કર્યું હતું. દાંતીવાડા ચોકડી નજીક એક અજાણ્યા વાહન ચાલકે બાઇક ચાલકને ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ અજાણ્યો વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. મૃત્યુ પામનાર યુવકની ઓળખ ડીસા તાલુકાના સોડાપુર ગામના 35 વર્ષીય મુકેશ દાનાભાઈ ઠાકોર તરીકે થઈ છે. ઘટનાની જાણ થતાં દાંતીવાડા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. યુવકની લાશને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ડીસા પાટણ હાઈવે પર ગઈકાલે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક લક્ઝરી બસ અને એક્ટિવા વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. આ અકસ્માતમાં એક્ટિવા પર સવાર 2 વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. અકસ્માતમાં ઘાયલ થયેલા વ્યક્તિઓની ઓળખ ઉદાભાઈ નવઘણભાઈ નટ અને કંકુબેન ઉદાભાઈ નટ તરીકે થઈ છે. ઉદાભાઈને હાથમાં ગંભીર ઈજાઓ થઈ છે, જ્યારે કંકુબેનને કમરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ઉદાભાઈ અને કંકુબેન એક્ટિવા પર ડીસા તરફથી આવી રહ્યા હતા, જ્યારે લક્ઝરી બસ પાટણ તરફથી આવી રહી હતી. અચાનક કોઈ અગમ્ય કારણોસર બંને વાહનો વચ્ચે જોરદાર ટક્કર થઈ. ટક્કર એટલી જોરદાર હતી કે એક્ટિવાને ભારે નુકસાન થયું હતું અને ઉદાભાઈ તેમજ કંકુબેન બંનેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક લોકો અને રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી અને ઘાયલોને ડીસાની હોસ્પિટલમાં ખસેડ્યા હતા.
હાલમાં બંને ઘાયલોની સારવાર ચાલી રહી છે અને તેમની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે અને અકસ્માતનું કારણ જાણવા માટે પ્રયત્નો હાથ ધર્યા છે. આ અકસ્માતે ફરી એકવાર હાઈવે પર સલામત વાહન ચલાવવાની આવશ્યકતા પર ભાર મૂક્યો છે. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. મોંઘવારીમાં એસટી તંત્રનો નાગરિક પર માર, બસ મુસાફરીના ભાડામાં 10%નો કરાયો વધારો. દિયોદરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનો સપાટો, શહેરમાં અલગ અલગ સ્થળો પરથી ખાદ્ય પદાર્થોના 51 નમૂના લઈને મોકલ્યા પરીક્ષણ અર્થે. ધાનેરાના મગરામાં ભ્રષ્ટાચારની ગંધ વચ્ચે પ્રાણીઓના આવાડા ખાલીખમ, ગોચરના આવાડામાં પાણીના અભાવે વન્યજીવો બન્યા તરસ્યા. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ વધુ સમાચારોમાં, એક તરફ કારમી મોંઘવારીમાં જનતા પીડાઈ રહી છે, ત્યાં એસટી નિગમે બસ ભાડામાં મધ્યરાત્રિથી 10%નો વધારો કર્યો છે, જેના કારણે બસ મુસાફરોના ખિસ્સા પર આર્થિક માર પડ્યો છે. એસટી નિગમે વધારેલા ભાડાને લઈને બનાસકાંઠાના મુસાફરોની ચિંતા વધી છે. મુસાફરોનું કહેવું છે કે પહેલેથી જ મોંઘવારી હતી અને હવે અચાનક ભાડું વધારી દેવાતા હવે વધુ ખર્ચ થશે. તો મુસાફરોએ એવી ચિંતા વ્યક્ત કરી છે કે બસ ભાડું વધતા બાદ હવે ખાનગી વાહનોવાળા પણ ભાડું વધારશે. એસટી નિગમે હવે ખોટ સરભર કરવા બસ ભાડું વધાર્યું છે. એક તરફ હાથ દેખાડો અને એસટી બસ ઊભી રાખો તેવા સૂત્રો પોકારવામાં આવે છે, ત્યારે બીજી તરફ એસટી મુસાફરી પણ દિને દિને મોંઘી થઈ રહી છે. નિગમની ખોટને સરભર કરવાના હેતુથી ગુજરાત એસટી નિગમે ગઈકાલે મધ્યરાત્રિથી જ અચાનક જ એસટી બસ ભાડામાં 10%નો વધારો કર્યો છે, જેના કારણે રોજિંદી અવરજવર કરતા મુસાફરોને રૂટ અનુસાર 48 કિલોમીટરે 1 રૂપિયાથી માંડીને 4 રૂપિયા સુધી વધુ બસ ભાડું ચૂકવવું પડશે. જો કે એસટી નિગમ દ્વારા 2023માં 25%નો ભાવ વધારો કરાયો હતો, જેનો 1.5 વર્ષ જ વીત્યું છે, તો ફરીથી એસટી નિગમે ભાડામાં 10%નો વધારો કરી દેતા જનતાના ખિસ્સા ઉપર બોજ વધી ગયો છે. બસ ભાડું વધતા બનાસકાંઠાના મુસાફરોની ચિંતા વધી છે. ગરીબ મુસાફરો ખાનગી વાહનોમાં વધુ ભાડું ચૂકવીને મુસાફરી ન કરી શકતા તેઓ એસટી બસમાં મુસાફરી કરી રહ્યા હતા. જોકે હવે બસ ભાડામાં અચાનક જ 10%નો વધારો કરી દેતા ગરીબ અને મધ્યમ વર્ગના મુસાફરોની મુસાફરી મોંઘી બનતા તેમની મુશ્કેલી વધી છે. તો મુસાફરો એવી પણ ચિંતા કરી રહ્યા છે કે હવે ખાનગી વાહનોવાળા પણ ભાડું વધારી દેશે, જેને લઈને ગરીબ લોકો મુસાફરી કેવી રીતે કરશે?
ગરીબ માણસ તો મરી જ જાય. 10% હવે બિચારો બિચારો લઈને આપણે રોજનું કમાઈને ખાતો હોય, બરાબર, તો 10% વધી જાય, ગરીબ માણસને તો નુકસાન જ છે. પૈસાવાળાને કશું કંઈ ફરક ના પડે. આ રિઝર્વેશન કરાવે છે તો એમાં પેલા ગરીબોને તો નીચે જ ઉતરી જવું પડે કે રિઝર્વેશનવાળી જ છે, જગ્યા છે નહીં. એટલે મોંઘવારી નડે જ છે. મિડલ ક્લાસવાળાને તો મોંઘવારી નડવાની જ, પૈસાવાળાને તો કશું કંઈ ફરક પડે.
બધા ભાડાને એ બધું વધે એ ચાલે કે નહીં? બધી મોંઘવારી વધતી જાય છે, ઘટતી તો છે જ નહીં. 5 રૂપિયા વધારે ને 1 રૂપિયો ઉતારે એ ચાલે? ગરીબ માણસો હોય એ શું કરે? ને પાછા અમુક માણસો રિઝર્વેશન કરીને બસોમાં આવે છે ને બધી ગરીબ માણસો ખાલી ઊભું થઈ રહેવાનું. એ લોકો તો સમજો કે રિઝર્વેશનવાળા એમની ટિકિટ બહારથી બુકિંગ કરી લે ને અમારા જેવા આવે અમને ખબર ના પડે એટલે અમારે બહાર ઊભું થઈ રહેવાનું. કંડક્ટર ડ્રાઈવર અમને લેતા જ નથી.
તો કે આ રિઝર્વેશન થઈ ગઈ, કે રિઝર્વેશન થઈ ગઈ એટલે કાંઈ એ બધી સરકારે બધી બીજી બસ મેકવી કે નહીં?
પાલનપુર એસટી વિભાગીય ડીટીઓ જણાવ્યા મુજબ 2014 પછી ભાડામાં 68 વધારો કરવા એસટી વિભાગે સરકારમાં દરખાસ્ત કરી હતી, ત્યારે 2025માં માત્ર 10% ભાડા વધારો મંજૂર થયો છે.
નામદાર સરકારશ્રીની મંજૂરી લઈને નિગમ દ્વારા છેલ્લા 2014 પછી 68%ના વધારાની દરખાસ્ત મોકલેલી હતી. એમાંથી 2023, એના પછી આ 2025માં 10% વધારો કરવામાં આવેલ છે. એટલે હાલનું જે ભાડું છે એમાં 10%નો દરેક ટાઈપ વાઇઝ સર્વિસમાં વધારો થવા પામેલ છે.
લોકલ અને એક્સપ્રેસ બંને બસોની અંદર 10%નો વધારો.
લોકલ અને એક્સપ્રેસ બંને, પરંતુ લોકલ જે સર્વિસો છે, જે 48 કિલોમીટર સુધી સંચાલિત થાય છે, એમાં નજીવો જ વધારો થવા પામશે, જેમ કે એમાં 1થી 4 રૂપિયા જેટલો મેક્સિમમ વધારો થશે, કે જેમાં મેક્સિમમ 85% પેસેન્જર 48 કિલોમીટર સુધીની મુસાફરી લોકલ કરી રહ્યા છે, એટલે એમનામાં નજીવો વધારો થશે અને એક્સપ્રેસમાં જે મુસાફરી કરી રહ્યા છે એમનામાં 10% વધારો થશે.
ગુજરાત બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે કીર્તિસિંહ વાઘેલાની પુનઃ નિયુક્તિ થતાં જિલ્લાભરમાં ભાજપ કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કીર્તિસિંહ વાઘેલાને આવકારવા માટે ઠેર ઠેર અભિનંદન કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. આ જ ક્રમમાં દિયોદર વિધાનસભા ક્ષેત્રમાં આવતા દિયોદર, લાખણી અને ભીલડી મંડળોના સંયુક્ત ઉપક્રમે લાખણી તાલુકાના સરકારી ગોળિયા ખાતે લાખણી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ લક્ષ્મણભાઈ પટેલના ફાર્મ હાઉસ ખાતે ભવ્ય અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે કીર્તિસિંહ વાઘેલાને ફરીથી સુકાન સોંપાતા ભાજપ કાર્યક્રમમાં આનંદની લહેર જોવા મળી હતી. આ પ્રસંગે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, જિલ્લા ભાજપ મહામંત્રી કનુભાઈ વ્યાસ અને સંજયભાઈ બ્રહ્મભટ્ટની ઉપસ્થિતિમાં ત્રણેય મંડળોના પ્રમુખો, હોદ્દેદારો, કાર્યકરો અને સામાજિક અગ્રણીઓએ કીર્તિસિંહ વાઘેલાનું મોમેન્ટો, શાલ અને ફુલહાર વડે સન્માન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને કીર્તિસિંહ વાઘેલાને શુભેચ્છા પાઠવી હતી. દિયોદર શહેરમાં જિલ્લા ફૂડ વિભાગ દ્વારા ખાદ્ય પદાર્થોની ગુણવત્તા ચકાસવા માટે તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસમાં શહેરના વિવિધ મોલ, મીઠાઈ ફરસાણની દુકાનો અને મરચું મસાલાની પેઢીઓ પરથી ખાદ્ય પદાર્થોના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ સેમ્પલને ફોરેન્સિક લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે. જિલ્લા ફૂડ વિભાગ દ્વારા આજે Happy Mall, Sitaram Mall, Tulsi Hotel અને અન્ય ખાણીપીણીની દુકાનો અને મરચું મસાલાની પેઢીઓ પર તપાસ હાથ ધરવામાં આવી હતી અને ત્યાંથી મીઠાઈ, ફરસાણ, મરચું મસાલા અને અન્ય ખાદ્ય પદાર્થોના નમૂના લઈ પરીક્ષણ અર્થે મોકલવામાં આવ્યા છે. ઉપરાંત સુરાણા, નવાગામ અને સણાદરની પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજન યોજનામાં વપરાતા તેલ, ચોખા, ઘઉં, ચણા, મરચું મસાલા અને આયોડિનયુક્ત મીઠાના સેમ્પલ લેવાયા હતા. બાદમાં 5 આંગણવાડી કેન્દ્રો પરથી પણ સેમ્પલ લેવાયા છે. જિલ્લા ફૂડ ટીમ દ્વારા 51 સર્વેલન્સ સેમ્પલ લેવામાં આવ્યા છે.
જિલ્લા ફૂડ વિભાગની તપાસને કારણે દિયોદરના કરિયાણા મોલ, ખાણીપીણીની દુકાનો અને મસાલાના વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. આ તપાસનો મુખ્ય હેતુ ખાદ્ય પદાર્થોની ગુણવત્તા ચકાસવાનો અને લોકોના સ્વાસ્થ્યની સુરક્ષા કરવાનો છે. ફૂડ વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે તપાસના પરિણામો આવ્યા બાદ નિયમોનું ઉલ્લંઘન કરનાર વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. ધાનેરાના મગરામાં ભ્રષ્ટાચારની ગંધ વચ્ચે પ્રાણીઓના આવાડા ખાલીખમ. ગોચરના આવાડામાં પાણીના અભાવે વન્યજીવો બન્યા તરસ્યા. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં ધાનેરા તાલુકાના મગરાવા ગામમાં અંદાજિત 250 એકર ગોચર જમીન આવેલી છે, જ્યાં મોટી સંખ્યામાં નીલગાય અને અન્ય જીવો વસવાટ કરે છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં આ પશુઓને પીવાના પાણીની ભારે તંગી વર્તાઈ રહી છે. ગામમાં 10થી વધુ પાણીના હવાડા હોવા છતાં મોટાભાગના હવાડા ખાલીખમ જોવા મળી રહ્યા છે, જેના કારણે મૂંગા પશુઓ અને વન્યજીવો માટે પાણી માટે વળખા મારી રહ્યા છે. ગ્રામ પંચાયતને મળતી નાણાં પંચની ગ્રાન્ટનો 60% હિસ્સો પાણીની સુવિધા માટે ખર્ચવાનો નિયમ હોવા છતાં ભ્રષ્ટાચાર અને લેતી દેતીના કારણે પશુઓને પાણી મળી રહ્યું નથી. સ્થાનિક નાગરિકોની માંગ છે કે ગ્રામ પંચાયત તાત્કાલિક ધોરણે પાણીના હવાડા ભરી આપે, જેથી નીલગાય અને અન્ય પશુઓને પીવાનું પાણી મળી રહે.
અહીંયા ખરેખર મારા ગામ જે મગરાવામાં લગભગ 100 હેક્ટર એટલે કે 250 એકર ઉપર ગૌચર પથરાયેલું છે. પછી પશુ પક્ષીઓ, વન્ય પ્રાણીઓ અહીંયા વસવાટ સૌથી વધુ નીલગાય, મોર આવા પશુ પક્ષીઓ વસવાટ કરતા હોય છે. પરંતુ તેના માટે હાલ ઉનાળાની જ્યારે સિઝન હોય અને ઉનાળાની ઋતુમાં પાણીની ખૂબ જ તકલીફ હોતી હોય છે. ગામડામાં ટેન્કરથી પાણી પીતા આપણે પશુ પક્ષીઓ માટે શું વ્યવસ્થા સરકારશ્રીએ કરવી જોઈએ એ પણ વિચારવાની બહુ જરૂર છે. અહીંયા હમણાં બીકે ન્યૂઝના સંવાદદાતાશ્રીએ જોયું તો ખરેખર 10થી 12 અવાડા જે નાણાં પંચની ગ્રાન્ટ ખૂબ આવે છે, અવાડા પણ બનાવે છે, પરંતુ અવાડામાં એકે અવાડો હાલ ભરાયેલો નથી. તો સરકારશ્રી દ્વારા હમણાં હાલમાં તો વહીવટદાર છે, પણ અગાઉના સરપંચશ્રીએ જે બધા અવાડા બનાવ્યા છે એમાં કોઈ જગ્યાએ કનેક્શનો પણ આપ્યા નથી. તો ખરેખર કનેક્શનો આપવા જોઈએ, પાણીથી અવાડા ભરાવા જોઈએ અને પાણીથી અવાડો ન ભરાય તો પશુ પક્ષીઓને વન્યજીવ જાય ક્યાં? એના માટે મારા ગામમાં લગભગ નીલગાયો 1000થી ઉપર હશે અને ફોરેસ્ટના અધિકારીશ્રીઓ પણ આ ગણતરી કરતા હોય છે. તો એમને પણ મારી વિનંતી છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કે તેઓ પણ વ્યવસ્થા કરે. અને સૌથી વધુ તાલુકા પંચાયત ધાનેરા હાલમાં ભ્રષ્ટાચારનું કેન્દ્રબિંદુ જે ગણાય આવું કેન્દ્રબિંદુ છે, કારણ કે નાણાં પંચની જે 60% ગ્રાન્ટ આવે છે એમાં પાણી વાપરવાની હોય છે 100%માંથી 60%. તો પાણી માટે પૈસા વપરાય છે ક્યાં, પૈસા જાય છે ક્યાં? તો સરકારશ્રી અને રાજ્યના, હું તો કુંવરજીભાઈ બાવળિયા પાણી પુરવઠા મંત્રીશ્રીને પણ લેખિત રજૂઆતો કરવાનો છું, મૌખિક પણ ફોન દ્વારા રજૂઆત કરીશ. તો આ બાબતે તાલુકા વિકાસ અધિકારી ધાનેરા, માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી, માનનીય જિલ્લા વિકાસ અધિકારી બનાસકાંઠા સાહેબ શ્રી, આપ શ્રી મગરાવા ગામની મુલાકાત લઈ અને દરેક ગામે આવો પ્રશ્ન છે, નલ સે જલ યોજના, ત્યાં પણ આવવાનો ભ્રષ્ટાચાર થયો છે, તો ખરેખર ભ્રષ્ટાચારને કાબુ કરો.
માત્ર મગરાવા જ નહીં, પરંતુ મોટા ભાગના ગામોમાં પંચાયત દ્વારા પાણીની સુવિધા માટે ખર્ચવામાં આવતા સરકારી નાણાંનો યોગ્ય ઉપયોગ થતો નથી. અધિકારીઓ ભ્રષ્ટાચારમાં ડૂબેલા હોવાથી પાણીના હવાડા અને પરબો માત્ર દેખાડા પૂરતી જ રહી ગઈ છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર.
ડીસાના અખોલ નજીકથી એલસીબી પોલીસે ઝડપી પાડ્યું આઈપીએલ પર સટ્ટો રમાડી રહેલા શખ્સોનું નેટવર્ક. 8ની અટકાયત અને 4 ફરાર. મોંઘવારીમાં એસટી તંત્રનો નાગરિક પર માર, બસ મુસાફરીના ભાડામાં 10%નો કરાયો વધારો. દિયોદરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનો સપાટો, શહેરમાં અલગ અલગ સ્થળો પરથી ખાદ્ય પદાર્થોના 51 નમૂના લઈને મોકલ્યા પરીક્ષણ અર્થે. ધાનેરાના મગરામાં ભ્રષ્ટાચારની ગંધ વચ્ચે પ્રાણીઓના આવાડા ખાલીખમ, ગોચરના આવાડામાં પાણીના અભાવે વન્યજીવો બન્યા તરસ્યા. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.